ફરીથી એક નવા ટ્રાવેલ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. લોકેશનની વાત કરીએ તો અત્યારે આપણે છે જૂનાગઢ ગિરનાર ઉપર, અને ગિરનાર ઉપર 2000 પગથિયે જે Velnath bapu ni samadhi આવેલ છે ત્યાં આપણે અત્યારે દર્શન માટે જઈ રહ્યા છીએ. અને રસ્તામાં ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો આવશે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જ્યારે પણ તમે Velnath bapu ni samadhi તરફ આવો ત્યારે આ રીતનો કાકા અહીંયા રસ્તો આવે છે, એટલે ખાસ કરીને રસ્તામાં ચાલતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ આપણે Velnath bapu ni samadhi આવીએ ત્યારે કાંઈક આ રીતનો રસ્તો છે અને આ રીત સુંદર મજાના આવા રસ્તામાં તમને વ્યૂ પણ જોવા. અત્યારે આપણે Velnath bapu ni samadhi તરફ જઈ રહ્યા હતા, ત્યાં અમારી પાછળ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કમલનાથ બાપુની ગુફા છે. ત્યાંથી આપણે અત્યારે પ્રસાદીનું વિતરણ ચાલુ હતું, તો ત્યાંથી આપણે પ્રસાદીનો પણ લાવો લીધો છે. પ્રસાદી લીધા બાદ ત્યારબાદ આપણે હવે જ્યાં Velnath bapu ni samadhi છે ત્યાં આપણે દર્શન માટે જવાના છે. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
ફાઇનલી મિત્રો, તો અત્યારે આપણે Velnath bapu ni samadhi જ્યાં છે ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ. ત્યાં અત્યારે ભજન પણ ચાલી રહ્યા છે. મારી પાછળ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી પ્રમાણમાં અત્યારે શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન માટે આવ્યા છે. અને ત્યારબાદ હવે આપણે આ વિડીયોના માધ્યમથી આપને એક વાઘનાથ બાપુની જે ગુફા છે તેના પણ તમને દર્શન કરાવશું, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. Velnath bapu ni samadhi આપણે સુંદર મજાના દર્શન થઈ ગયા. ત્યારબાદ આપણે જે વાઘનાથ બાપુની ગુફા હતી ત્યાં પણ આપણે દર્શન કરી લીધા. ત્યારથી ઉપર હવે આપણે થોડીક સુંદર મજાની જગ્યા હતી તો ત્યાં અત્યારે આપણે આરામ કરી રહ્યા છીએ. અને અહીંથી એક સુંદર મજાનો નજારો છે, જે જંગલ વચાર આવેલું જટાશંકર મહાદેવ મંદિર છે, એ અહીંથી પણ વ્યૂ એનો સુંદર મજાનો આવે છે, તો તમને આ વિડીયોમાં બતાવી.
Velnath bapu ni samadhi જે ભજન ચાલુ હતા એ ભજન હવે પૂરા થઈ ગયા છે. તેની જે ઉપર જે ચરણ પાદુકા છે ત્યાં અત્યારે ધજા ચડાવવા મિત્રો જઈ રહ્યા છે.